મારું બેટું આ બધું કેવું થઈ ગયું છે, બધું રમણ ભમણ થઈ ગયું છે બધું. હાશ, મારું બેટું ઉચલ ને બુચલ સારું ઢોચ્યું હતું તોય થોડો થોડો ભેજ તો માર્યો, પણ આ ડોશીને હારામ તો નહીં ખબર પડતી હોય કે અસલ આપણે સારું કરીએ કે ઓમ કરીએ કે કશું લગી રહે તો કશું પણ પડી નહીં. બોલો, આ વાયરના બાયર આમ કેવા આમ અસલ બોધ્યા તા, આમ ગાયો પૂળા બુળા ના.
અને કહું હું કરો?
ઓહો હો હો, કીધું ચમ શક્યો?
અમે તો બરાબર હંજમ દેખાતા નહીં તાન તમે.
અલ્યા દેખાતો તો હમણાંથી નહીં કે થોડા કોમમાં પડ્યો છું ને એટલે મારું બેટું પાછું બધું ઓછું મેનેજમેન્ટ થાય છે. તમારે કેવું છે કયો?
અમે તો સારું ઘર બાજુ આવતા નહીં.
ઘર બાજુ પૂછું, તમારો ડોસો એ થઈને નીકળું ને તરત જ પેલું એ કરે છે, તરત જ ચાલુ કરી દે છે વ્યાયામમાં આવવાનું, એટલે સારું બીક લાગે છે, નહીં આવતો એ બાજુ.
પણ તમારે કહેવાય કે હું તો એમને એમ આવું એમ તમ જીભ નહીં મોઢામાં?
કહેવાય વાત મોટામાં જીબાય છે ને બધું એ છે, એમ તો ચો ના પાડે. તમારા માટે તો તમે તાર અડધી રાતે ફોન કરો તો આવીએ, કીધું ચો ના છે કે કેવું છે બીજું કયો, સારું છે ને?
હો બીજું તો શાંતિ હે, પણ આવશો ચાલે ઘર બાજુ?
ઘર બાજુ જો તારા માટે અમેરિકાથી પેલું કાજુ બદામ, પછી પેલું બધું કેવું કહેવાય એવું બધું મગાવ્યું છે ને, પેલી આવડી ને આવડી ચોકલેટો. પણ એ તો હું લઈને ઓવે, અને મારી ડોશીને ખબર ના પડે ને હું તારા માટે કેવું અસલ અસલ કહું મારી, અને તે કાજુ ને બદામ ખાઈને ડોશી એક આમ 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 ધોળી ફટકા જેવી આમ લાગે એટલે વટ પડી જાય બાકી.
તે ચાલે આવશો લઈને? ઓહો, એટલું બધું મંગાવ્યું તમે? એવું
તાણે એટલે તમારા માટે મગાન અને જબરો તૈયાર થયો છો, ચોકણ જોશો કીધું અત્યારે
તો નહીં, હું તો આ બાજુ ખેતરમાં જતી હતી, તમને જોયા એટલે હું આટલે ઊભી રહી, કહું આ દેખાતા નહીં.
કે અમારે આ ડોશી જોજો આ બધું કેવું પડ્યું છે હોય. કહું છું હોચ કરો બે ત્રણ દાડા તે શિકાર શું હજેરા કરે છે ને આખો દાડો ઘેરના ઘેર, તે બીજું કોઈ કોમ ધંધો જ ઉકલતો નથી ને તાણ.
હા, ડોહો બૂમો પાર પાર કરતો તો ખેતરમાં જા ખેતરમાં જા, તે હું
ઓવે પાછું ડોશી આમ જોવા જાય, ડોશી આવતી લાગે છે પાછી હમણાં પાછી કે આરી હું લેવા એકણ ઊભી છે અમારા ડોહા જોડે.
હા તાર હું કહું પપ્પા એ ડોહી ચોકો ઊંધી બી ના કાઢો.
ઓવે ઓવે, નકા પાછી લમણા ભાજી નાખશે મારતો. તમે હળવા રહીને નીકળો કે હોય ખાલી આ તો એમની ઊભી રહી હતી એમ કહેજો. હા ઓવે, કે ખબર જ પૂછવા ઊભા રહેતો કે તમારી ડોશી ચો હી, તમારે એમ કહેવાનું નકે પાછી દોઢી.
આ તો ખબર પૂછવા ઊભી રહી. આયો તમાર ડોહી આયો.
આ બધું એ તો કીધું આ વ્યવસ્થિત પૂડા બુડા કીધું ગોઠવાઈ દઈએ અને કીધું બધું કમ્પ્લીટ ઓકે થઈ જાય ને તો કીધું કોઈ ચિંતા નહીં.
ઓહો કેમ છો કહો?
ઓહો હો હો હો, ડોહા
હા ડોશી, શું હતું કહો?
હું કરો છો? તમારે તો જબરું તાર બધું ડૂર સાફ કરો ને.
અલ્યા પણ બધું પેલું
અને તમે ચેમ આયા તો ખાલી?
આ તો હું તો તમારું પૂછતી કહું છું રોશની ભાભી દેખાતા નહીં.
ભેજ મારી ગયો છે.
ઘેર ને ઘર અને અમારા ડોહાન લગી રહ્યો શીલેથી છોડ્યો નહીં કે ચોય લંગર નો શું નહીં.
ના ના, એ તો એવું નહીં ડોશી,
ના ના, હું તો ખાલી ખબર પૂછવા ઊભી હતી.
હા, એ અમારો ડોહો એટલો જબરો છે ને ત્યાં તો આવતા જતા ખબર બધા બહુ પૂછે.
ઓહો, કહું દેખાતા નહીં.
હા, તાણા
એ તો પણ ગામમાં ક્રેડિટ હોય તો હવ પાછા પૂછે.
પૂછે ને, અમારે તો કોઈ પૂછતું જ નહીં.
તાણ એ તમે આ કીધું કોમ બોમ વ્યવસ્થિત કરવાનું કરો, પાછા ઓમના ઓમ નહીં આપણે.
અમે તો વ્યવસ્થિત જ કામ કરે, પણ ડોહા આ દૂર
હા,
હારું તાણ હું કહું તમે બે
તો સાફ થઈ ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું હોય.
એ તો બધું કમ્પ્લીટ જ છે. હાર હાર આવજો તાણ કીધું.
હાર હું જાઉં તાણ હો ને.
હા, અને આવતા જતા આમ ખબર હોય તો પૂછો અમારે જવાની.
એ હારું, એ હારું,
હવે પાછો આ તો શરીર ઘડ્યું છે, ત્યાં ટાઈમે ટેડન થઈ ગઈ, વળી ખબર પૂછજો.
તમે એટલે આમ હુના પડ્યા છો?
એ હારું.
ઓહો, જબ્બર જબ્બર જે આવે એની માયા તો એવી લાગે હે ને જોરદાર. આમ હારી સતે
તું શું હારી છે બધો કરતા, તારા જેવી નહીં. આખો દાડો તું તો ઘર ગોડું કરી છે.
તો અમે એવું જ હોય, પાડોશીની હારી લાગે ને ઘરની તો કોઈ નહીં, એવું છે અત્યારે.
તાણ આમ હારી છે પાછી, કોઈ જેવું તેવું નહીં ને.
તમારા માટે તો ચઈ ખોટી છે એમ કહેજો, હું જ ખોટી હું, બહારની તો બધી હારી જ છું.
તાને અલ્યા ખોટીનું હું ચો કહું છું, હું અહીંયા સાચું જ કહું છું.
તાણ આ જુદી એમ નહીં.
હવે તું એ બધો બખાડો આ બધું પેલું એ કર્યા વગર સોની મની તું જા હવે ઘેર. મારે પેલા કપા હે ભૂંડ આવ્યા છે, પેલા અજાભાઈનો ફોન આવ્યો તો હમણાં તે હું એ બાજુ જઉં છું, બરોબર? અને તું જઈને આમ ના હોય તો બોધવા બોધવાનું કર, હું આવું છું.
તો બધું કરે, હું રોધવાનું કરે, પણ હું હવે બીજી ત્રીજી આબી ના જોવે.
અલ્યા એ તો હવે પછી નેકડી બચાડી તા,
બસ હું આખો દાડો હોય ઊભી રહું ને તો એકે નહીં આવતો કે કોઈ કોસું બૈરું આવતું નહીં. તમે આવીને ઉભા એટલે ચમ લાઈન લાગે હોય કણ લાગે તે, એટલે હું નહીં હારી
એ તો લાગે હવ હવની માણસની ક્રેડિટ હોય પછી લાગે. એવું ચો હું કીધું પૈસા ડોશી, તું તો મારે લાખ રૂપિયાની ડોશી છે, મારા કાળજા કરો કટકો છે, મારા જીગરનો ટુકડો છે, ગોડી એવું હતું છે, તું તો મારી વાલી વાલી છે.
લાખ રૂપિયાની તે તાણે કોકના જોડે લગીર મારો વખણ કરો તો મન આમ વેત ઊંચી થવું.
હા હડો જાવડી રહીનો જો હડો,
હાર હોય તે હવે કોઈ આવે નહીં.
કોઈ નહીં આવે જો હો, ચિંતા કર્યા વગર જો. મારું બેટું ડોશીના તારા શંકા થઈ જાય છે કે ડોહો મોનો ના મોનો કોઈક લપટમાં જાય છે પાછો. અને વસ્તી અત્યારે આ તો કહેવત નહીં કે વાળ વાપડા વાળનો કોટો વાપડો ને કોઈક વાપરી જાત પાછો કે ડોહો આવો છે.
શું છે ભાઈ આ બધું? ચમ એકલો કે બબડે બબડે કરે?
હા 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 મધા કાકા, અહીંયા કશું નહીં, એ તો ડોશી બેના થોડીક થોડીક આમ તરતા હતી, વાતચીત કરતો હતો.
હા, એટલે હું જોયું તો ચારનો કોઈક ડોશીનો બાથમાં લેતો હતો, કોઈક સમજાવતો હતો, કીધું કોઈક લોચો પડ્યો એમ જ આ ભાઈ સમજાવતો લાગે કે કોઈ સેધુભા કોઈ કગરા એમ લાગતો નહીં ધણી કહું.
અહીંયા એ તો કેવું હતું ખબર છે, પેલો અમારે પાડોશી નહીં પેલો સેજલ, પેલો રહ્યો ને છલી યાર પંતરું, પેલો ગોળ ગોળ મુઢાવાળો યાર.
હા, ઓવા ઓવા પેલા ઓવા મેહોણા વાળો.
હવે અને ઈવાનાને થોડું અમારે થોડું આમ પાછું આમ થોડુંક થોડુંક કોઈક મેચિંગ જેવું થાય છે તે
ઓવા ઓવા ઓવા. અલ્યા હું કોઈ છે તે તું આ બધું
જો ને તમે લ્યા પેલા ચેતન કોઈને વાતચીત કરશો નહીં, નહોતું તા એના માટે તો હું તમને નહીં ખબર હોય, તમને વાત કહું હમણાં આવો.
લ્યા પણ હા
એના માટે તો બદામ અસલ અસલ ચોકલેટો કાજુ.
હા હું બે હતું. હા,
આ બધું ઠેઠ ચોહી મગાવ્યું ખબર છે?
તો અહીં પાટણથી
ઠેઠ અમેરિકાથી આવ્યું છે.
હું કોઈ છે સેધે તું આ બધું
અને તાણે તાણ હું વાત કરો છો
અમન પાર્ટી આલી પડશે, અમે કોઈ વાત નહીં કરીએ.
તમે ના કહેતા કોઈના. આજ બપોરે મારી ડોશીને ખબર છે, ડોશીએ થેલી ભરાયેલી ઘરમાં હશે ચોક, એટલે ખોંચી ખોંચી એમ કહેવું પડશે કે ડોશી કૂતરું બૂતરું આવ્યું તે લઈ ગયું, અને જઈને પેલો ઘેર જઈને ધરપાઈ આવું કીધું.
હા, લઈ ગયું. વાહ ભાઈ વાહ, જબરદસ્ત પ્લાનિંગ ગોઠ.
અને હોન ખાતી પાછા જબરજસ્ત તાજી થતી.
પણ હોફળા વાતનું કોઈને સોણ ના હતા ગોમમાં.
અલ્યા કોઈને ના થાય ગોડા, તું હું સમજી શેતો તો હોય એટલે આમ ખાલી પટ દઈને આમ ફુંદેડી મારે ને આમ કરીને આમ એટલે પતી ગયું ગોડા.
વાત સાચી. હા, ના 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 ના, ઓવા નકા એ તો એ કાળિયો તો એને ખબર નહીં, આખા ગામમાં ભૂંજી મારશે.
તમે કોઈ વાત ના કરતા, પેલા ચેતનમાં આવ્યો તો ખાસ પાછું. ઓવ
આ પેલો જીત્યો રોટિયો એ આખા ગામમાં ભૂંજી મારશે.
તેમો ઓવ, એટલે કોઈ વાત નહીં કરવાની તમારે. હું કીધું હો
વાત સાચી હે, આખા ગામનો ઉતારશે એ બે તો.
ઓવ હાર હાડો તાણે હું હવે થોડોક જઉં છું હમણાં કોમ સાથે, તમે આવજો પાછા.
હો સારું જોડો સારું.
હો પણ ત્યાં કોઈને કહેતા નહીં તમે, તારે 1000 1500 એમને એમ લઈ જજો વાપરવા.
ના ના, નહીં કહું નહીં કહું. વાત સાચી હે.
હો
ઓ મારો બેટો જો કાં છે થોડું હો કરી રહ્યો. ગામની બાયડીઓ પાડી ગયો, મારો બેટો તો કાંઈ શાલ મિલતો નહીં. અને ધંધા દારા કર્યા છે ભાઈ, બીજું કોઈ નહીં. આ ગોમનો આગેવાન, એટલે આ ગોમનો આગેવાન આવો હોય, આ મારો બેટો મુખીપણું કરે જો કા આ તો બાર આખા ગોમનું ફેરો અને આમ ઓઠો ઓઠા ગોમની બાયડીઓ એમ ફેરો. એટલે ઓઠો કદી વિશ્વાસ રખાય? પણ આપણો તો આપણા મનની પાવરથી મતલબ હોકીને જે કરવું ના થાય. 1500 એમ તો 2500 ઉઠાવવા હોકી, જેને જેમ કરો એમ કરે. આપણે પૈસેથી ઓર રાખો.
એટલે ડોશી, એ ડોશી, આ શું કરે છે કીધું?
હું સા અને આટલી ઘડ હું કરતા ખેતરમાં?
આ થોડું કોમ હતું હજુ. ના તું શું કરીશ યાર, શું કરી કોમ પતી ગયું તારે?
મારું તો બધું કામ પટી ગયું. તમે ચમ આમ ચડ્યા ઘોડે ને ચડ્યા ઘોડે ઉતાવળા ને ઉતાવળા હોશો?
એટલે આ તો જો તો થોડું કોમ હતું ને, હજુ મારે બીજું કોમ છે ને હવે તો તું જા બેહો પૈયા, એટલા હું રહું ઘેર બેહું અને પછી સુખ શાંતિ હું મારે થોડું કોમ છે પતે, તું બેહો પૈયા છે જલ્દી જાજે કાંઈ કા.
હા, એટલું કરી ના અધૂરું ને અધૂરું બધું મૂચીને આવો જારું હોય તો. હવે ભેંસો મારે પાવાની, બધું મારે કરવાનું.
અલ્યા પણ ડોલ ઘેર પડી હતી ચોકડ, હું બેહો પાવા રહું તાણ એ બધી બેહો કમ્પ્લીટ પૈને આવજે અને ચાર બારે ઢોરણ નાખજે, કશું કોઈ ખોમી ના રહેવી જોવે.
હારું, હવે ચોટો પૈ આવું છું તે. એ હારું.
જતી રહી. હા હવે મને ઘરમાં પેલી વસ્તુ ખોળવા દે અને જણા ને એવો વયથી આમ હું હરિયું માથે ઉપાડીને એવો ચોક હંતાઈ હંતાઈ જઈ અને પછી એવાના હાથે હાથ હાથમાં હાલીને આવું. કલ્યો પકડો.